ચાલો મિત્રો, અમે બધા પ્રાણી સંગ્રહાલયમાં ફરવા આવ્યા છીએ જૂનાગઢ. જય ગિરનારી.
નાની ટિકિટ ખાલી 40 રૂપિયા છે મોટાની. તો મિત્રો, જોઈ શકો છો, આ બગલા પણ છે અહીંયા અને અમારો આખું ગ્રુપ ચાલી રહ્યું છે અહીંથી. હા, આ જો, આ જોઈ શકો છો. આ સારસ કહેવાય ને?
મારે ઈ સારા છે, મોટા પગ.
હા, આ સુઈ ગયું છે.
આ બાજુ બીજું સૂતું છે હો.
આ બીજું સૂતું છે આ બાજુ. જોઈ શકો મિત્રો.
પણ આ એક
હા, નજીક લઈ આવે તે આવે, જો પાણી આવે, ઓરું બોલાવો, ઓરું આવે, જો જો હા, ઓરું બોલાવો.
બાજુ થોડાક આગળ પણ જઈએ, જોઈએ આપણે.
તો આને કહેવાય સાદી ભાષામાં કાકડાસર.
સામે મોરલો પણ છે. આને શું કહેવાય મામા?
અને કાકડા હેર કહેવાય.
આપણી ભાષામાં ગુજરાતી.
હા, ગુજરાતી.
જોઈ લો આ કાકડા હે. તો
હા, ચલે ને તો પૈસા ઓલો કરે.
આને સમસો કહેવાય. તો અમે સમસો જોઈ લીધો, હવે આગળ જઈ રહ્યા છીએ મામાને બધા લોકો. અહીંનું લોકેશન બહુ જોરદાર છે. તો મિત્રો, આને કહેવાય ખોટો બગલો. જોઈ શકો છો તમે. આ આવો તો આ લોકેશન આવવાનું ભૂલતા નહીં કોઈ. અહીંયા ફોટોગ્રાફી પણ એક નંબર થાય એમ છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા છે,
આ છે બ્લેક સ્વાન.
જોઈ શકો છો.
મેન.
મિત્રો, આ છે મોટો હંસ સુરખબાગ. આ છે બાજ. તો મિત્રો, અહીંયા સાવજનો પણ અવાજ આવી રહ્યો છે થોડો થોડો. પરદેશી સુમંચ જોઈ શકો છો. કરકરો કુંજ,
આપણે દેહમાં આવે ઈ
માલાબાર સિલોકો
ધોળા હોય કે નહીં?
સિલોત્રો.
આજ હોય.
આ બાજુ આવી જાઓ, ઘોડ જોવું તો. વિશારભાઈ, તમને
લાગે.
અરે બહુ મજા આવે, આપણે આકાશમાં જોતા હોઈએ.
હા એવું લાગે છે? મામા, તમને કેવું લાગે છે અહીંનો નજારો?
હા, કેવી ડિઝાઇન બનાવતા હોય એ આવડા કુંજડા.
નજારો કેવો લાગે?
નજારો તો તમને લાગે એવો મને લાગે.
એવું છે. જયદીપભાઈ,
મોલ્લો બોલાય તો ભાઈ, એટલે આને ખબર પડે. મોલ્લો બોલાવે એટલે મસ્ત લાગે.
તમને કેવું લાગે?
પહેલી વાર જોયા નજીકથી કુંજડા.
આવું પહેલી વાર જોયું એમ ને? તો વાંધો.
કૂતરા બોલે તો ઉડી જાય પાછું.
હા, હું તને
તો આને શું કહેવાય છે? જંગલી બિલાડી.
જંગલી બિલાડી અવાજ કરતા હમ જોવે. એટલે પણ એક સૂતી છે નીચે, બરાબર? જંગલી બિલાડી એક અહીંયા બેઠી.
એક સામે છૂતી છે, મામા એમ કહે છે. ઝૂમ કરીને જોઈ શકો છો મિત્રો.
ચાલો
ચાલો મિત્રો, આગળ જઈએ. હવે સિંહનો અવાજ બહુ આવી રહ્યો છે આ બાજુ આગળ. જો આવી સફારી પણ અહીંયા મળી જશે. તો આ છે શિયાળ. શિયાળ તો દેખાતો નથી. તો મામાએ કીધું દીપડો આપણી સામે જોયો છે, જોઈ શકો છો.
લાઈટો બંધ કરી ગયો ત્યાર પછી.
ફૂંકાઈ ગયો કા?
હાલો, ઝૂમ કરીને જોઈ લીધું મામા દીપડાને આપણે.
બધાય કરતા લાંબી છલાંગ મારે કે ઈ પ્રાણી હોય તો આ દીપડો નીચેથી ડાય મારીને ઉપર બેસી જાય.
હા, એવું છે એમ. એ વાત પણ છે. ચાલો મામા, તો આપણે આગળ જઈએ હવે.
હાલો આગળનો સાવજ
મામા, આ બાજુ તો બે ટાઈગર છે.
ટાઈગર છે, ખૂણામાં સૂતા છે, બતાવો.
સુતા છે આ બાજુ. નહીં આવે, ઝૂમ કરીને દેખાડવું પડશે પબ્લિકને આપણે.
સૂતા છે એટલે આપણે એને કંઈ હેરાન નહીં કરી શકીએ. તો મામા, આ બાજુ તો આપણે છે નહીં કંઈ.
આ બાજુ આગળ છે ને સિંહણ.
હાલો તો આપણે આગળ જઈએ.
હા હા.
તો અહીંયા જુઓ, બધા મેમ્બર પણ આવે છે. મામા, આ બાજુ શું છે?
આ બધું વન્ય પ્રાણી છે બધા જંગલના.
એવું છે.
હા.
આ મોઢું તો નથી, આનું પીસવાળો દેખાય.
ઓલી બાજુ છે મોઢું ભાઈ.
શરમાઈ જાય ને.
અહીંયા જો, અહીંયા અહીંયા જો બેઠો.
અહીંયા વાઘ બેઠો છે, અહીંયા વાઘણ છે, બરાબર. અને અહીંયા મારો ભાણો છે.
નાખી ઓલી બાજુ તો મામા, નાથી મોઢું ઓળખાય છે.
હા હા.
બીજા આગળ તો આમ.
તમારા જાણીતા હતા એ ફરી જાય. આ વાઘ ને ઓલો વાઘ બે
હા, વિનુભાઈ ઉભા ત્યાંથી આવે.
આ બાજુ
આમે છે ઈ સિંહ ને સિંહણ નો હોય. હા.
હા, સામે છે.
આવું છું પણ એને ઘડી આના જબડા ફાડી નાખતા પેલાના રાજા મહારાજા. આમ જો વિનુભાઈ,
દાંત ગણ, આ દાંત ગણ્યા હતા
આ ટાઈગર છે.
આના
ભરતે.
આના મોઢા ફાડી નાખતા આપણને જો. સિંહણ
જોઈ શકો છો મિત્રો.
ના ના ભાઈ.
હા, ગોળીઓ દેખાય.
પેલો એમ હોય ગયોલા.
વાહે આવવાનો દેખાય છે.
હા,
આ બાજુ હુતી છે બીજી, એનું કે છે આ બાજુ મોજલા પાસે.
એમ હોય તમારી વાત એ. હા, ઈ છે છે, બરાબર. હા.
ઊંધે માથે ઊંધું હો ભાઈ.
હા, ઈ તો આમાં છે.
ઓલી બાજુ જઈ ને એટલે બતાવે.
ચાલો મિત્રો.
પ્રાણી લેજો હો પાછા.
હે, એ
એટલે પ્રાણી છે એને લેજો. પ્રાણી લેજો ભાઈ.
હા, એમ.
બધું આવશે. તો મિત્રો જોઈ શકો છો, હવે આ બાજુ આવી ગયો છે શેર, શેરખાન.
એટલે ભણા, થોડા માણસોને સિંહ જેવા કે
તો બાજુ આને કહેવાય પાછો આને કહેવાય સિંહ ભાઈ. હાલો તો બેસરભાઈ, શું છે તો બીજું આમાં જો જવું?
એક આટા અને એક આ ચીકો પાટ ઊંચો.
તો હું જયદીપભાઈ, શું જોવા મળ્યું તમને અહીંયા?
અમને સિંહ ડાળ
સિંહ જોવા મળ્યો કે સિંહણ જોવા મળી? તો મામા, આ શું છે?
ડાલા મથો સિંહ.
આના ડાલા માથા કેવા સિંહ કહેવામાં આવે છે. જોયો હો તમે, અત્યારે સૂતો છે. આ વ્લોગમાં બીજું આ હું?
અલગ રાખ્યો.
એશિયન છે, એશિયન છે.
એશિયન ની આડો દાદો થઈને ફરતો હોય ને ઓલાની પછી ઠોકતો હોય એમ.
મામા, આ સિંહણ ઉતું છે કે અંદર પણ છે આપણે? કેમ કે આ બહુ ખતરનાક સિંહણ હતી એટલે એને અલગ હતાડવામાં આવેલ છે.